ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં સ્વદેશી થીમ ઉપર સમર કેમ્પ યોજવામાં આવ્યો. ડિજિટલ યુગમાં વિદ્યાર્થીઓને ઇલેક્ટ્રોનિક ઉપકરણોથી દૂર રાખીને પરંપરાગત રીતે જૂની રમતો, જાદુનો શો, માટીના રમકડા બનાવવા જેવી વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવી. બાળકોમાં રહેલ કૌશલ્ય વિકસાવવા માટે સમર કેમ્પ ખૂબ જ ફાયદાકારક છે. નોર્થ ગુજરાત એજ્યુકેશનલ સોસાયટી દ્વારા સંચાલિત ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ અને સકારાત્મક અભિગમ સાથે બાળકોમાં રહેલ કૌશલ્ય વિકસાવવાના ઉનાળાની રજાઓમાં બે દિવસીય સુંદર સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમર કેમ્પ સ્વદેશી રૂટ્સની થીમ ઉપર કરવામાં આવ્યો હતો. સૌપ્રથમ બાળકોને ભેગા કરી પ્રાર્થના કરવામાં આવી. બાળકોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી યોગા કરાવવામાં આવ્યા. વિવિધ પ્રકારની આઉટડોર અને ઇન્ડોર ગેમ રમાડવામાં આવી, જેવી કે લોટમાંથી ચોકલેટ વીણવાની ગેમ, બોલ પાછળ પાસ કરવાની ગેમ, સંગીત ખુરશીની રમત, આર્ટ એન્ડ ક્રાફ્ટ એક્ટિવિટી, માટીના રમકડા બનાવવા, team game, fashion show, magical show, rain dance, D J party, star gazing, ફુગ્ગા દોડ, સાતોડિયા, ખજાનાની શોધખોળ, ખોખો, લખોટીઓ, રૂમાલ દાવ, ભમરડો ભમાવા શીખવવામાં આવ્યો. જુગલબંધી, લંગડી દોડ જેવી રમતો રમાડવામાં આવી. જૂની અને પરંપરાગત રમતો રમાડવામાં આવી. D J party, fashion show, magical show વગેરેમાં તો બાળકોને ખૂબ જ ઉત્સાહિત થઈ પોતપોતાની પ્રતિભા દર્શાવી હતી. સમગ્ર સમર કેમ્પ દરમિયાન બાળકોએ ખૂબ જ મોજ મસ્તી કરી હતી. બાળકો સાથે બાળક બની શિક્ષકોએ પણ ખૂબ જ આનંદ માણ્યો હતો. બાળકોને ફાવતા મિત્રો, ભાવતું ભોજન અને સાનુકૂળતા મળતા બાળકોને ખૂબ જ મજા પડી હતી. શિક્ષક મિત્રોએ પણ ખૂબ જ મહેનત કરી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના શિક્ષકોએ અને શાળાના સહકાર્યકર્તાઓ દ્વારા બાળકોને ખૂબ જ સાથ સહકાર પણ આપવામાં આવ્યો. નોર્થ ગુજરાત એજ્યુકેશનલ સોસાયટીના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર શ્રી ડૉક્ટર જે એચ પંચોલી સાહેબ, સંસ્થાના સીડીઓ પ્રોફેસર જય ધ્રુવ, શાળાના આચાર્ય શ્રી ડૉક્ટર ચિરાગ પટેલ દ્વારા આ સમર કેમ્પ સફળ બનાવવા બદલ તમામ શિક્ષકશ્રીઓ, વાલીગણ અને વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી.